હવે ઘરે આ બાજુ છો એ થઈ ઘરે જશે પાછા.
તે થઈ ઘરે છે વાત આવે, પણ વન શું હાલી લીધો.
હવે એમ તો હારે લેવો જ પડે કે એનો પૈસા હારે ના લેવો પડે, ના કે
આ તો બરોબર છે.
હા
પછી કાલ ઉઠીને આપણે પેલી વાત કરવા જશે અને પછી હારો કહે કે મને તો ખબર જ નહીં, ના મેળ આવે એમ કહેતો કે મેળ આવે તો પછી
હા, એ વાત હાસી. ઉપરથી મારો ફોન આવ્યો.
હા જાય
એટલે ઉભો જ ફોન આવ્યો.
હલો, હા, એ હારો તરત આવો. ઉપરથી ભે દોવાનો ટાઈમ છે કે મારે ભે દોવા જવું પડશે.
એવું એમ?
ઓય, મારા વગર દોવા નહીં ગયા હતી.
તો પણ તમે આવશો કે રાખો છો તમારે વગર ના દોવા જેવો?
હમણાં નવી લાવી છે કે એટલે.
એવું એમ?
ઓય
તો તમે દોઈને આવો એટલે આગળ અમે વાત કરતા હતો.
હા, તમે જો એટલે હું આવું બસ પોપડી જોડે.
હો હા, ચલો લેજો.
એ હા
એને ભેહું રાખી છે વળી.
ભેગું તો રાખવું જ પડે કે
ડોબું તો બધાને હોય.
એવું છે એમ?
હા
તમારે ડૂબો દોવા નથી.
ના, અમારે તો નહીં, અમે તો જિંદાબાદ
હા હા હા, એટલે તો પીન ભમો છો.
અકેલે. હા,
હલો હળજો હળજો.
હવે તો પેલા વાર છે, બે ભાઈને કીધું છે એને ટિકિટ લેવાનું, મારે છે ચોઈ ગયા રે. કોઈનું તો કોઈ ઠકાણું લાગતું નહીં. હવે ના હોય તો પેલા પોપટજીને ફોન કરો. એ અરે ફોન કરવાનું તરત કરતો હતો ને તમે આવી ગયા લ્યો.
કે થાય
આ તમારા ભાઈને દારૂ પી પીને ગોમમાં રખડાવો છો.
હા,
થોડીક થોડીક શું કહેવાય બુદ્ધિ આલો, હજી દારૂ ના પીવી
બુદ્ધિ તો આલેલી જ છે કે ઈ થેલી લાઈન ભરતા પમતા હશી.
બુદ્ધિ તો ઘણી હશે.
તો. પણ તમે હાય કે થેલીને ભમ્યો છો રાખો છો ઘેર બોધી રાખો.
ક્યારે ભોજન તો ના રખાવરાય કે માણસ સચો બે બીજી હતી ભોજન રાખી.
એવું એમ? એટલે મોણા દારૂ પીવી એમ?
મોણા દારૂ પીવે કોઈ ભેહું પીવી?
બરોબર.
મોણે પીવે
લો હા
આ મારે વાત કરી હતી પેલા આજુ તમે અમે સાચી આવી ગયા છે એટલે ટિકિટની વાત કરી હતી. આપણે ટિકિટ પેલી ચૂંટણીની લડવી છે કે ચૂંટણી એટલે
હા હા, ચૂંટણી લડવી છે.
જો ઠા પડે તો ટિકિટ ન પાડો કે
હા તો રોડે જો પડે ને બસ ઊભી રાખો, અમારે ટિકિટ મળી જાય, કંડક્ટર કેટલી હાલશે
બસની ટિકિટની વાત નહીં, ચૂંટણીની વાત છે.
તો એ તો એમાં તો પૈસા જોઈશે.
પૈસા જેટલા ખાલી પૈસા બોલો ને તમે.
તો પૈસા તમે હાલો, હાલ તો પચાસ હજાર રૂપિયા બરોબર કે હજી અમે ટિકિટનું સેટિંગ કરો, પછી ટિકિટ લઈ રહ્યા ને એના પછી પૈસા પાછા ઘણા થાય.
હા, ઓવે પૈસા તો લઈ જાઓ તમે તાર પચાસ હજાર ના લાખ લઈ જાઓ.
ના ના, હાલ તો પચાસ જુએ છે, પછી ટિકિટનું નક્કી થઈ જાય ને એટલે પૈસા ઘણા જોઈશે.
હા, ઓવે
પેલા નાના નાના છોકરા હોય ને રમકડા લઈ આવવા પડે, ચોકલેટો લઈ આવવી પડે.
ભાઈ કે મને આલો પસાર એટલે હું એ થોડોક લાવું,
ચમ તારે શું કરવા પૈસા?
મારે જોવે કે હા વોટ લવરાવું કે એમ
એના વાળી ગોઠિયા પાવા દઉં છે કેતા છે વોટ લવરાવું જોઈ એવું જ હોય, મને ખબર હોય, હું મારા ભાઈને ના ઓળખતો હું.
એટલે તમે એને થોડાક આલો દસેક હજાર રૂપિયા, એટલે પીઠે જાય ને એ પીવે ને બીજાને પાવે ખરી કે
એટલા બધા એમ ના લવરે, બાય પોંચી હોય જ ગણાય.
વોટ લાવું કે
બઈ પહોંચી ના મેળાવે
ભાઈ તો મારે મારે ના ચાલે.
હે કોઈ નહીં, વધારે છે બસ.
તારે ભાઈ એને સાલા ચાલે તો પછી જીતું હોય.
હારું હેડો તો હું પૈસા લાવું પછી તમે જો ને હીરો કોક કરો ગોઠવો.
હા તો લાવો પૈસા તો.
હા લડો.
લાવ
બરાબર ના હોળસામાં આવ્યા છે, બરોબર કે
પસાર ને સિત્તેર હજાર રૂપિયા કહેવાના હતા.
ના? પસા લાવવાના કે છે, પસા હાલ તો લઈ અને આપણે ધોબલા લાવવાના,
હેડો તો પાછા જઈએ.
અને પછી ખૂટે ને ધોબલા લાવવાના ખૂટે તો વધારે માગશે, અને નહીં ખૂટે તો પછી તારના તારનો આપણે એસ્ટિમેટ ગઠાઈ અને પછી તારના પૈસા જે થાય ને એ માગશે.
એ હાલત દુબલાવાળાને ફોન કરી દઈએ.
શું વાતો કરો તમે?
કોઈ નહીં, એ તો એમ કહેતા હતા કે સારું કર્યું સર, ઓલા ચૂંટણીની ટિકિટ લેવાનું કીધું, જો કદાચ આવી જાય ને તો આ બધાને કાસા મકાન છે પાકા થઈ જાય,
હે વાતડી. હમ હમ
આ લ્યો.
પછી પોણે નહીં આવતું,
ઓય, ઘરે ઘરે ગટરો લઈ જઈશું.
ઓય, ક્યારે ક્યારે ગટરું
ઘેરે ઘેર ના ઘેર ઘેર ગટરો તો મેકોય.
એવું છે એ તો
મેં કોઈ શેટે રાખવાની થોડી કોમ આગી.
ઉવે ઉવે આ તમે મેકો છો ને પીને એમ
ના ના, શેતી રાખીએ થોડી. ઓય, હું મેકો છું?
કેવું ગંધાય છે
ના હોય.
મેકો જ કે એ તમે ના મેકો, બીજાને તો મેકો હે.
દારૂ મેકાય છે ઈ નહીં, દારૂ મેકાય છે.
અને આ પૈસા પૂરા છે ને?
પસા કમ્પ્લીટ થયું ત્યારે ગણી લીધું ઘેર જઈને, નકર હોય વાટી ગણવા તો વાટી હોય, ગણવા તો હોય
ના ના, તમારા ઉપર વિશ્વાસ છે એમ તો, બરોબર કે આ ટિકિટનું કરે ને પછી ખૂટીને તો તમારે તો હું ફોન કરું છું જે પકડાવજો વળી.
તારી. હા, તમે તાર ફોન કરજો, અડધી રાતના મળી જાય.
તમે તારે બધી તૈયાર કરી નાખો, આપણને ટિકિટ મળી જ જાય.
ઓય, તો પ્રચાર પ્રચાર નું બધું તૈયારી કરી નાખું ને.
ભાઈ મને હાલવાના છે, મન મને
પ્રચારનું પછી
અલ્યા આ વાને કોક કરો, ચોક લઈ
એ
બિહારો તમારી લ્યા.
દો.
તો એ તો તન તો હાલશે, ટેન્શન મત લે તું,
ઓય ના ના,
હાલવા પડે થોડા આવતો એમ.
એ તો હાલશે.
તને હાલો હમણાં તું બેસ કરી.
આ બંડલ મને તૂટી જાય ના મેળાવે કે.
ઓય, તો તમે મો એ પ્રચાર નું પ્રચાર નું બધું તૈયાર કરો ને તમે એ
હમ
હા, બધું તમે તૈયાર કરી નાખો બધું, ટિકિટ તમારે પાકી.
રહ્યું કરો. આમ કેટલા દાડામાં આવી જાય ટિકિટ?
બસ આપણે હોતી જઈ જાય.
એમ
હા
હોવે હો.
સારું હેડો, બસ બસ આવી જાય.
ના ના ટિકિટ
ઓય, તમે કહો બસ હમણાં હોદની આવી જાય.
ના ના, એટલે મારે કહેવાના મતલબ કે ટિકિટ હોતની આવી જાય.
હા સારું હેડો, તાર એ આવજો.
હાલો તો આવજો. હા.
હા, આવજો.
આખા ગામમાં સાવા કર્યા છે તો
ના ના, મને આલો એટલે હું થોડાક લાવો.
ઓ ઓય બેસ, તને હાલવા છે, તને તો લાખ રૂપિયા હાલવા રાખી છે, હાથી જો તું
હું હા હા, મને આલો એટલે હું તમારા દસેક તો લાવું તો ઘણા થઈ ગયા કેમ?
એવું તો તો પણ દારૂડિયા દારૂડિયા ઓટલા આલશી ખરા આમ
હા, એ તો તમને લાગે ઓલા બે ભાઈ કરતા સારો એમ.
ઈયો ના, આમ તો માણસ દારૂડિયો ગણવામાં સારો.
હમ હા, વોટ તો મૂડ લાવશું એમ.
ઓય એટલે આપણે હું તને પછી આપણે ખાવા ખાઈ અને તને હોદના આલો કે તું તાર પછી જ્યાં જાવ હોય ત્યાં તારે ભાઈબંધ હોય અહીંયા પાઈને ઓટલાય ખાઈ લીધું તાર.
હમ હમ હા હા, વોટ તો લાવશું.
હા, એટલે સારું એટલે તાર ખાવા બાવા ખબર પછી જાતું.
હા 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 હા.
એટલે આપણે મોટા ભાઈને આપણે એમ કહેશે કે રોણકી વાવની ટિકિટ આલ છે, પણ રોણકી વાવની ટિકિટ તો મારું બેટું અહીંયા ખબર પડી જાય.
ઊંઘવા ના ખાય, જો ખબર પડી જાય ને તો આપણને બે મારશી પાછા.
હવે તારે આપણને ધોકે ધોકે પાછા મારશે તો આપણે કરશે શું પાછું?
તારે
અહીંયા પાછી ખબર તો પડી જાય રોણકી વાવની ટિકિટ ચમ ના ઓળખે?
અને પાછું મગજ ફૂલ છે અહીંયા ને.
અને મગજ ફૂલ છે એમને એટલા બધા રૂપિયા ભેગા કર્યા અહીંયા ને.
હા, તારે ના હોય તો આપણે પોપટ જઈને ભેળા થારા.
હવે આપણે પોપટજીની ઓળખાણ છે, આપણે પોપટજીને મળે પરા, બરાબર છે કે?
હા બરોબર.
હવે ના આપણે તો શું કરે, આપણે ગામમાં રખડા છે એમને એમ, અને આપણે કોણ ઓળખે?
આપણે તો હા એમને એમ કીધું રૂ છે, પૈસે બદલે આપણે કીધું રૂ તો
આપણે કોણ ઓળખે? તારે આપણે પૈસે બદલે કીધું પરું છે, એટલે આપણે છે ને હવે પોપટજીને મળે પરા.
પોપટ જઈને મળારા.
હેડ તારે આપણે પોપટજીને હવે વાત કરે પરી.
હા,
આ રોજડા જોઈ બાજરી ખાઈ ગઈ છે. આ પેલા પસા લાયા છે ને એના પહેલા તો આપણે વાળ જ કરી નાખ્યું છે. પછી ફોરમ તો કે પૈસા ખૂટે છે ને વધારે છે એમ કહીને વળે લઈ
પાછા આમ તો વાડ ના થાય પોપટજી, વાત ચેવી કરો તમે.
ડાયરેક્ટ આપણે પૈસા વધારે મગાવવો હોય નહીં.
નહીં,
હાલ પસા લાયા છે, પસા વાપરી રહ્યો એટલે વળી પસા લાવશે.
ફેન્સી વાડ કરતા કરતા બાજરી ખાઈ જાય.
એમ કરતા કરતા ઘણા પૈસા છે એ તો નહીં ખાવા છે. એમ કરતા કરતા જેટલી પાકે એટલે હાજે બીજા ફેરે સારું થાય કે હાલ તો કોઈ ડાયરેક્ટ તો એમ કહેવાય કે બે લાખ રૂપિયા આલો ફોરમ ભરવાનું થાય તો આપણે તરત પકડાઈ જાય.
એ વાત સાચી.
સમજણ પડે કે થોડે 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 કે આ બધા આટલા વાપરી જાય આટલા વાપરી જાય, એમ કરતા કરતા આપણે ફેન્સી વાર થઈ જાય.
ફેન્સી વાડ થઈ જાય.
અને ટિકિટ લેવડાવે તો છે અને પાસે લઈને હરાવાય છે પાછા.
એ વાત સાચી.
અમે પૈસાનો ઘમંડ આવે છે કે ઓવે, એટલે આપણે શું કરવાનું, ટિકિટ આલે અને આપણે આપણા પૈસા લઈને વાળે થઈ જાય અને એને પૈસા ઓછા થાય.
પૈસાનો ખૂબ પાવર છે એને.
સમજણ પડે કે નહીં?
વાત સાચી, વાત સાચી,
અમે લેબડા ને બેબડા જેટલા પડતા જ કરે છે.
વાત સાચી.
લેટ તો આપણે ઘરમાં જતા હોય. હવે
આ પોપટજી આ મળી ગયા આપણે.
પોપટજી તો આપણે અમે મળી ગયા, બરાબર. અમે તો તમારે જ ગોતતા હતા.
કોમ હતો જબરજસ્ત.
ચમ મને ગોતતા હતા?
અમારે મોટા ભાઈને ટિકિટ જોવે છે અને અમે અહીંયા કીધું પરું છે કે અમે ટિકિટ હલાવશે, પણ હવે મારું બેટું અમારે ટિકિટ અહીંયા હલાવી ચોઈથી ચૂંટણીની ટિકિટ
આ ચૂંટણીની
હોવે
અહીંયા જોવે છે. હીરા ઉભા રહ્યા છે કે ફોર્મ અહીંયા ભરવું છે કે તેમાં?
ચૂંટણી ઊભું રહેવું છે
હા,
હોવે,
તો કોઈ વાંધો નહીં, ટિકિટ તો મળી જાય પણ પૈસા થાય એના માટે.
પૈસા તો તમારે કેટલા જોવે છે બોલો?
પચાસ હજાર
હાલ તો પચાસ હજાર જવું છે
પૈસા શું, મારા મોટા ભાઈ પાસે ઘણા પૈસા, તમને લાખ રૂપિયા આલી ગયા.
તો હવે હાલ તો હોજ પડી પડી છે બરોબર.
હા હા
અને અમારે જવું છે ઘરે. હજી તમે સવારમાં વહેલા પૈસા લઈ અને રોડે આવી જાજો બરોબર.
હોવે,
રોડે આવીને મને ફોન કરજો, હું આવી જાય ને આપણે પછી જા બરોબર ને.
હા તો બરોબર છે, ટિકિટ મળી જાય કે?
હા ટિકિટ તો મળી જાય.
બરોબર, તારી પૈસાની ચિંતા મત કરશે, પૈસા તો આપણે ટિકિટ
એક હાથે પૈસા ને એક હાથે ટિકિટ.
હા તમે તો તમારા ભાઈ કહેજો, ચિંતા ના કરે કે ટિકિટનું નક્કી થઈ ગયું એમ કહી જ જવાનું. નક્કી Complete ready ready.
કમ્પ્લીટ રેડી. બસ તારે જો તારે નીકળો.
હા ચાલો તાર. હા
એ
અરે પૈસાનો તો મેળ પડી ગયો, પૈસા તો લાયા છે ને લાખ તો થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
પાછા એ રહ્યા ને પાછા પેલા લાખ રૂપિયા થઈ ગયા. લાખમાં ફેન્સી વાડ કમ્પ્લીટ થઈ જાય પોપટજી આપણે.
વાર કદાચ ધોબલા તો આવી જાય, વાર વારના વાંચી રહે.
ના ના, લાખમાં થઈ જાય.
ઉપર ફોન આવ્યો, ફોન ફોન આવ્યો.
ઉપાડ તું
હલો, ના હોય ખૂંજીનો છે આખો.
કેને ગુંજી નો યો
પેલો ભોણિયો બે દોરણ તો જો તો બે ખૂંજીનો છે એમ કે છે.
લ્યો તો
દોધે કોઈ પાટો મારી હેઠળ આવે ખૂંજીનો છે. હવે કેટલું વગાડ્યું છે. એ લો અમે તરત જ આવ્યો.
લોડો
રોડો હેડજો ફટાફટ દવાખાને લઈ જાવ હેડજો.
લોડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.